નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતના નવા મંત્રીમંડળની યાદી જાહેર થઈ ગઈ છે. મોટે ભાગને તો જે આપણે પ્રેડિક્ટ કરેલું એ પ્રમાણે જ છે, પણ કેટલા આંચકા પણ છે. આપણે પહેલાં તો જોઈએ કે કોણ કોણનો પ્રધાનમંડળમાં સમાવેશ થયો છે. પ્રફુલ પાનસેરિયા, કુંવરજીભાઈ બાવળિયા, ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, પરસોત્તમ સોલંકી, હર્ષ સંઘવી, પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ, પીસી બરંડા, અર્જુન મોઢવાડિયા, કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, સ્વરૂપજી ઠાકોર, દર્શનાબેન વાઘેલા, જીતુભાઈ વાઘાણી, રીવાબા જાડેજા, ડૉક્ટર જયરામ ગામિત, ત્રિકમભાઈ છાંગા, ઈશ્વરભાઈ પટેલ, મનીષા વકીલ, પ્રવીણ માળી, સ્વરૂપજી ઠાકોર, સંજયસિંહ મહિડા, કમલેશ પટેલ અને રમણ સોલંકી. જેમ ધારણા હતી એમ સુરતના મિનિસ્ટર મુકેશ પટેલને પડતા મુકાયા છે, પરંતુ જે મોટેભાગના લોકો માનતા હતા કે કનુભાઈ દેસાઈને પણ પડતા મુકાશે કેબિનેટ નાણામંત્રી, કનુભાઈને રિપીટ કરવામાં આવ્યા છે. એનું કારણ છે કે એમને જે ઇન્ડસ્ટ્રીયલ હાઉસ સાથે જોડાયેલા છે એની સાથે નરેન્દ્ર મોદીને ખાસ સંબંધ છે અને એ એમના સંબંધ કામ કરી ગયા. એ ઉપરાંત બીજું એક અગત્યની વાત છે કે હર્ષ સંઘવીને પ્રમોશન આપવામાં આવ્યું છે, એટલે કેબિનેટ મંત્રી બન્યા છે અને મોટે ભાગે ડેપ્યુટી સીએમ તરીકે પણ એમનું નામ જાહેર થશે. પણ ખરેખર તો પાવર હું માનું છું કે હર્ષ સંઘવી પોતે મનમાં જાણતા હશે કે ગૃહ રાજ્યમંત્રીનો જે પાવરને એન્જોય કરવા મળે છે, કારણ કે પોલીસ ડિપાર્ટમેન્ટ એના અંડરમાં આવે છે, એટલે કદાચ એમને કેબિનેટ મંત્રી બન્યા તો આ ખાતું એની પાસેથી લઈને બીજા કોઈને આપવામાં આવશે અને જેની પાસે ખાતું જશે એ સૌથી ગ્લેમરસ અને અગત્યનું ખાતું ગણાય છે. અર્જુન મોઢવાડિયાની બધાને અપેક્ષા હતી જ કે કોંગ્રેસ છોડીને, વર્ષોથી કોંગ્રેસમાં તો છોડીને ભાજપમાં આવ્યા, એટલે એ પણ મિનિસ્ટર બનશે. હવે જોઈએ આમાંથી કોને કયું ખાતું મળે છે એ તો આવનાર સમય જ કહેશે.